કોઈ એવો ઈમાનદાર અધિકારી આપણી રાજ્ય સરકારને મળતો નથી કે જે આ લોકો પર કંટ્રોલ કરી શકે, કે અહીંયા આવી અને એ પોતે જ રાજા છે ને કાયદામાં જ ગમે ને બધાએ રહેવું પડશે, કે કાયદાનું રાજ ચાલે છે, રૂલ ઓફ લો કહેવાય. તો એ ગુજરાતમાં કદાચ સંઘવી સાહેબ કહે છે એટલે ચાલતું હશે, પણ ગોંડલને બાદ કરતા.
શું આપ માનો છો ખરા અર્થમાં સીબીઆઈની તપાસથી આની અંદર સાચા તથ્યો એ બહાર આવી શકે કે પછી અન્ય કેસોની જેમ આ વાત પણ દબાઈ જાય અથવા તો રફે દફે થઈ જાય?
ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ ક્યાંક ને ક્યાંક છુપાવવાનો પ્રયાસ કરી રહી હોય એવી પોલીસની વર્તણૂક ઉપરથી અત્યારે લાગી રહ્યું છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Rajkumar Jat નામના યુવકનું અકસ્માતમાં મૃત્યુ થયું આવી વાત પોલીસ કહી રહી છે. બીજી તરફ તેના પરિવારજનો એટલે કે તેમના પિતા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ અકસ્માત નથી પરંતુ તેની હત્યા કરવામાં આવી છે. તેના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને જે રીતના પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે તેના સીધા આક્ષેપ પૂર્વ ધારાસભ્ય અને ગોંડલના અગ્રણી jayrajsinh jadeja અને તેમના પરિવાર તરફ ઈશારો કરી રહ્યા છે. પોલીસ કહી રહી છે કે આ અકસ્માત છે, પરંતુ વાત કંઈક અલગ જ છે, કારણ કે પોલીસ તપાસ એ ક્યાંક શંકાના દાયરામાં જોવામાં આવી રહી છે. આ બધા વચ્ચે આ અકસ્માત છે કે પછી હત્યા તેનું રહસ્ય ઘેરાઈ રહ્યું છે અને ફોરેન્સિકનો રિપોર્ટ એ કંઈક ઈજાના ઘા જે જોવા મળી રહ્યા છે તે કંઈક અલગ આંકડો બતાવે છે અને પોલીસ તેના ચોપડે જે આંકડો બતાવે છે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ જે આવે છે તેની અંદર ઈજાઓ કંઈક અલગ છે, તેનો આંકડો કંઈક અલગ છે. આ બધા મુદ્દે જાણવું એ જરૂરી છે કે ખરા અર્થમાં પોલીસની તપાસ એ જે દિશામાં થઈ રહી છે તે યોગ્ય છે કે નહીં. પરિવારજનોએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે, સીબીઆઈ તપાસની માંગ કરી છે અને આ સમગ્ર મુદ્દે ક્રાઇમની દ્રષ્ટિએ અને આ કેસની દ્રષ્ટિએ હકીકતમાં કઈ પ્રકારના તથ્યો છે અને શું કામગીરી પોલીસે કરવી જોઈએ જે નથી થઈ રહી અને કેમ શંકા ઉદ્ભવી રહી છે, આ બધા જ મુદ્દા પર આજના વિડીયોમાં ચોકસાઈપૂર્વક એક ચર્ચા કરવી છે. અને આ ચર્ચા કરવા માટે મારી સાથે રાજકોટના senior criminal lawyer Sanjay Pandit છે અને તેમની સાથે આ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવી છે. સાહેબ, આ ચર્ચાની અંદર આપનું સ્વાગત છે. જે રીતનો આ ઘટનાક્રમ થયો, ફ્રોમ the day first પરિવારજનો એવું જ કહી રહ્યા છે અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ પર સીધો આક્ષેપ કરી રહ્યા છે કે હત્યા છે. પોલીસ એવું કહી રહી છે કે હત્યા નથી, અકસ્માત છે. ઘણા ખરા ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. એક ક્રિમિનલ લોયરની દ્રષ્ટિએ આ કેસની અંદર આપને શું લાગી રહ્યું છે, ખરા અર્થમાં શું તથ્ય હોઈ શકે?
જી, હાલ જે આખો ઘટના જે સામે આવી છે એમાં પોલીસની થિયરી એવી રહી છે કે આ એક અકસ્માત છે અને એક લક્ઝરી બસના ડ્રાઈવરની એમાં અટક પણ કરવામાં આવી છે અને વાહન પણ કંઈક તપાસના કામે કબજે થયું છે. પરંતુ સદનસીબે કે જેને કહેવાય કે મૃતકના પરિવારજનોને કંઈક સદબુદ્ધિ આવી જે તે સમયે અને એને ફોરેન્સિક પીએમની ડિમાન્ડ કરી અને આ આખા જે ડેડ બોડી હતું મૃતકનું, રાજકુમાર જાટનું, એનો ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો. આ રિપોર્ટ જે કરવામાં આવ્યો એના પછીના જે તથ્યો બહાર આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે પોલીસની થિયરી છે એ શંકાના દાયરામાં આવે છે કે ખરેખર આ અકસ્માત છે કે હત્યા. બીજું કે અમારી કાયદાની ભાષામાં એમ કહીએ તો જ્યારે આવા કોઈ પણ બનાવ બને છે કે જેમાં કોઈ વ્યક્તિની મૃત્યુ થયું હોય, એ પછી અકસ્માતમાં થયું હોય અથવા તો હત્યા થઈ હોય, ત્યારે એવા સમયે જ્યારે પોલીસ તપાસ શરૂ કરે છે અને જ્યારે એ ડેડ બોડી પાસે જ્યારે પહોંચે છે પોલીસ બનાવ સ્થળે જ્યારે, ત્યારે સૌપ્રથમ જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય છે એ ઇન્ક્વેસ્ટ પંચનામું કરતા હોય છે, જેને કાયદાની અમારી ભાષામાં ઇન્ક્વેસ્ટ પંચનામું કહે છે. આજે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ જે જગ્યાએ આ બનાવ બન્યો હોય અથવા તો જે જગ્યાએ આ ડેડ બોડી છે એ મળી આવ્યું હોય, જ્યાં હોય ત્યાંના સ્થાનિક જગ્યાના કોઈ પણ રહેવાસીઓ બે હોય એને પંચ તરીકે બોલાવવામાં આવે છે અને એની હાજરીમાં જે આ તપાસ કરનાર અધિકારી હોય છે એ ડેડ બોડી જે હોય છે એનું પંચનામું કરતા હોય છે. આ પંચનામું કઈ તારીખે કયા સમયે શરૂ કરવામાં આવ્યું અને એમાં તમામ વિગત હોય છે અને ડેડ બોડીની જે હાલત હોય છે એ ઇન્ક્વેસ્ટ પંચનામામાં એની નોંધ કરવામાં આવતી હોય છે કે ભાઈ આ ડેડ બોડી છે અત્યારે કઈ દિશામાં પડ્યું છે, માથું કઈ દિશામાં છે, પગ કઈ રીતે છે અને આખા શરીર ઉપર જે કંઈ પણ ઈજાના નિશાનો દેખાય એ ઇન્ક્વેસ્ટ પંચનામામાં નોંધવામાં આવતા હોય છે. અને ત્યારબાદ છે એ એને માની લ્યો પોસ્ટમોર્ટમની જરૂર પડે તો એ પોસ્ટમોર્ટમ એનું કરવામાં આવતું હોય છે. પણ હાલના કેસમાં જે પ્રથમ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે એમાં 17 ઈજાઓ દર્શાવવામાં આવી છે અને જે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે એમાં 42 ઈજાઓ દર્શાવવામાં આવી છે. અને મને વિશ્વસનીય સૂત્રોમાંથી એવું જાણવા મળ્યું છે કે જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એમાં માત્ર 10થી 11 ઈજાઓનો જ ઉલ્લેખ છે. એ સાચું પણ હોઈ શકે, ખોટું પણ હોઈ શકે, મને સાંભળવા મળ્યું છે ત્યાં સુધી. તો એક જ ડેડ બોડીના ત્રણ અલગ અલગ જેને કહેવાય કે વિશ્લેષણો કે અવલોકનો સામે આવે છે કે એમાં પોલીસ માની લ્યો 10થી 11 ઈજાઓ કહેતી હોય, પ્રથમ પીએમ કરનાર ડોક્ટર છે એ 17 ઈજાઓ કહેતા હોય અને ફોરેન્સિક પીએમ કરનાર ડોક્ટરો છે કે જે ત્રણ ડોક્ટરની પેનલ હોય, સિનિયર ડોક્ટરો હોય છે, એ લોકો 42 ઈજાઓ દર્શાવે છે. તો આ તમામ બાબત છે એ ક્યાંક ને ક્યાંક પોલીસ છે એની થિયરી ઉપર કે એની જે તપાસ ઉપર છે એ શંકા ઉત્પન્ન કરનારી છે.
કારણ કે આજે મૃતકના પરિવારજનો છે એને જ્યારે એને હાઈકોર્ટમાં પિટિશન કરી હતી આ બાબતે, વધુ તપાસની માગણી, બીજી એજન્સીને તપાસ સોંપવામાં આવી બાબતે, તો એને અમુક કાગળોની જરૂર હતી. ત્યારે પોલીસે છે એમને ઇન્ક્વેસ્ટ પંચનામું અને જે પ્રથમ પીએમ રિપોર્ટ હતા એ આપ્યા જ નહીં અને આપવાની પણ ના પાડી દીધી કે ભાઈ આ કાગળો અમે તમને આપશું નહીં, તપાસ ચાલુ છે. એટલે પછી પાછળથી ખબર પડી કે કોઈ મીડિયાવાળાના હાથમાં આ છે એ પ્રથમ પીએમ રિપોર્ટ આવી ગયો. તો આજે જેને કહેવાય કે આ બધા તપાસના કાગળો એવા છે કે જે ભોગ બનનારને માની લ્યો ને આ કોર્ટમાં જવું જરૂરી છે, તો એની નકલો આપવામાં પોલીસને કાંઈ વાંધો ન હોવો જોઈએ, આપી દેવી જોઈએ. તો ક્યાંક ને ક્યાંક પોલીસ છે એ ક્યાંક ને ક્યાંક છુપાવવાનો પ્રયાસ કરી રહી હોય એવી પોલીસની વર્તણૂક ઉપરથી અત્યારે લાગી રહ્યું છે.
સાહેબ, ગોંડલની વાત કરીએ અને જયરાજસિંહની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે પરિવાર એવો આક્ષેપ કરે છે કે આ માત્ર હત્યા છે. જયરાજસિંહના ઘરના જે વિઝ્યુઅલ્સ જે સીસીટીવી સામે આવ્યા છે તેની અંદર પણ કંઈક બનાવ બને છે એવી તમને ગંધ આવે, તેને આપણે ચોક્કસપણે એવું ના કહી શકીએ કે અહીંયા જ કોઈ ઘટના બની, પરંતુ ક્યાંક તમને એવું લાગે કે અચાનક રાજકુમાર તેમના ઘરમાં આવી જાય છે અને જે આખી ઘટના, આ વાતને તમે કેવી રીતે જુઓ છો? જે કહેવામાં આવી રહ્યું છે કે અમે લોકો નિષ્પક્ષ છીએ, અમે લોકો આની અંદર ઇન્વોલ્વ નથી, અને બીજી બાજુ પરિવારનો આક્ષેપ, આ બે વાતને જો પૂર્વ જે કઈ ઘટનાક્રમો ઘટ્યા છે એની સાથે જોડીએ તો આપને એવું લાગે છે કે આની અંદર કંઈક અલગ રંધાઈ રહ્યું છે?
જી, હવે જે સીસીટીવી ફૂટેજો સામે આવ્યા છે કે જે મીડિયામાં રિલીઝ કરવામાં આવ્યા છે અથવા તો સોશિયલ મીડિયા ઉપર આપણને જોવા મળતા હોય છે કે ભાઈ છોકરાને એના ની લઈ આવે છે, બેસાડે છે, વાતચીત કરે છે, પરંતુ ત્યાંથી છોકરો નીકળે છે કે એવી રીતના આવ્યો, કેટલા વાગે ગયો, કેટલા વાગે, કઈ પરિસ્થિતિમાં પાછો ગયો, એ આખે આખા બનાવના સીસીટીવી ફૂટેજ છે એ સામે આવ્યા નથી. આ જે ફૂટેજો આવ્યા છે એ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક એડિટિંગ કરીને સામે આવ્યા હોય કે અમુક ભાગ છે એનો કટ કરવામાં આવ્યો હોય, એવું સ્પષ્ટ આપણને જણાઈ આવે છે. તો ખરેખર જો આજે પૂર્વ ધારાસભ્યશ્રી એવું કહે છે કે ભાઈ અમે આમાં ક્યાંય ઇન્વોલ્વ અમે છીએ નહીં, અમે આને કોઈ માર નથી માર્યો કે કોઈ એવી બાબત થઈ નથી, તો સીસીટીવી છે એને સવારથી રાત સુધીના આપી દઈએ, તપાસના કામે માની લ્યો કબજે કરવામાં આવે તો એને શું વાંધો હોવો જોઈએ? પરંતુ એ કબજે નથી થતા અથવા તો ડિલીટ કરી નાખવામાં આવ્યા છે, તો કંઈક ને કંઈક એમાં ખોટું થયું હોય અથવા તો કંઈક ને કંઈક રંધાણું હોય તો જ એ બાબત છે એ છુપાવવાનો કોઈ વ્યક્તિ છે એ પ્રયાસ કરે. અધરવાઇઝ જો એ વ્યક્તિ સાચા હોય અથવા કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ બનાવ બાબતે જો એ સંપૂર્ણ સાચો હોય તો એ તમામ બાબતો છે એ જાહેર કરી શકે. એ અમુક બાબતો જાહેર કરીને અમુક ન કરે એવું ના બને. કોઈ પણ માનવ સહજ સ્વભાવ છે એ માની લ્યો આવી કોઈ પણ ઘટના બને અને એમાંથી કોઈ બાબત છુપાવવામાં આવતી હોય તો એ સિમ્પલ વસ્તુ છે કે કંઈક ને કંઈક તો બન્યું જ છે.
પરિવાર એવું કહી રહ્યો છે કે તેમને હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરી અને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે સીબીઆઈની તપાસ થાય.
શું આપ માનો છો ખરા અર્થમાં સીબીઆઈની તપાસથી આની અંદર સાચા તથ્યો એ બહાર આવી શકે કે પછી અન્ય કેસોની જેમ આ વાત પણ દબાઈ જાય અથવા તો રફે દફે થઈ જાય?
આમાં જો gondal કે rajkot police સિવાયની કોઈ પણ પોલીસને જો તપાસ સોંપવામાં આવે, જે સ્વતંત્ર એજન્સી છે જેમ કે સીબીઆઈ છે, તો 100% એમાં કંઈક જે આના જે મૃતક જે આ મયરો છે એના તથ્યો છે એ પ્રજા સામે અને એના પરિવાર સામે આવે એવી શક્યતા નકારી શકાય નહીં. કારણ કે સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન છે એ જેને કહેવાય કે બહુ જેન્યુઅનલી ઇન્વેસ્ટિગેટ કરતા હોય છે અને આખા આપણા ભારત દેશમાં જેને કહેવાય કે એ એક એજન્સી એવી છે કે જેના ઉપર લોકોનો વિશ્વાસ છે કે ભાઈ આની જે તપાસ હશે એ નિષ્પક્ષ હશે, કારણ કે એ લોકો છે એ કોઈના ઇન્ફ્લુઅન્સમાં આવ્યા વગર તપાસ કરે એ સ્વાભાવિક છે, કારણ કે એ સેન્ટ્રલ એજન્સી છે, કેન્દ્ર સરકાર દ્વારા એ જેને કહેવાય એ સંચાલિત એજન્સી હોય છે. એના ઉપર કોઈ બીજા લોકલ જેને કહેવાય કે પોલિટિશિયનો હોય કે આ છે તે છે, એના કોઈ ઇન્ફ્લુઅન્સ એ કામ કરે નહીં. એટલે જો સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે તો મારું એવું માનવું છે કે કંઈક તથ્ય છે, આની મૃત્યુ પાછળનું સાચું કારણ છે એ જાણી શકાય, એ વાત નકારી શકાય નહીં.
સાહેબ, અંતિમ પ્રશ્ન આ જ બાબતે આવું છું. સૌથી પહેલા જે પોલીસ અધિકારીએ નિવેદન આપ્યું હતું એ કંઈક અલગ હતું, પછી નિવેદન આપવામાં આવ્યું કે જે ઓન પેપર લખવામાં આવ્યું એ અલગ હતું, જે રિલેટેડ પંચનામાની વાત છે. આ વાતને કાયદાકીય રીતે જે રીતે તેમના પરિવારજનો અત્યારે પડકારી રહ્યા છે, એ તથ્ય ખુલે તો ખરા અર્થમાં આ બાબત કેટલી ગંભીર છે અને તેની અંદર પોલીસનું કોઈ કારસ્તાન ખુલે અથવા તો પોલીસની કોઈ શંકાસ્પદ ભૂમિકા ખુલે તો એ બાબતે કાયદો શું કહી રહ્યો છે અને શું થઈ શકે એ અધિકારીઓ પર કાર્યવાહી?
જી, હાલ આખે આખા ગુનાની જે તપાસ છે એ એક અકસ્માત છે એવી થિયરી ઉપર પોલીસ છે એ ચાલી રહી છે. પરંતુ જે આ ફોરેન્સિક પીએમ રિપોર્ટ જ્યારે જાહેર કરવામાં આવ્યો છે અથવા તો સામે આવ્યો છે, એના ઉપરથી મારું એવું માનવું છે કે હું આટલા વર્ષથી આ વકીલાતની પ્રેક્ટિસ કરું છું. અમે ઘણા મર્ડર કેસોની ટ્રાયલ મેં ચલાવેલી છે, અકસ્માતના કેસોની પણ ટ્રાયલો ચલાવેલી છે. જ્યારે અમે આવી ટ્રાયલો ચલાવતા હોઈએ છીએ કોર્ટમાં, ત્યારે જે મરનાર હોય છે એના પીએમના રિપોર્ટ છે એ પણ કોર્ટમાં રજૂ થતા હોય છે. તો એ પીએમ રિપોર્ટનો પણ અમે અભ્યાસ કરતા હોઈએ, કારણ કે અમારે જે પીએમ કરનાર ડોક્ટરો હોય એને અમારે ક્રોસ એક્ઝામિન કરવાના હોય, એટલા માટે થઈને અમે એ અભ્યાસ કરતા હોઈએ. તો આ જે ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવ્યો છે આ રાજકુમાર જાટનો, કે જેમાં 42 ઈજા દર્શાવવામાં આવી છે, તો મેં અત્યાર સુધીમાં આટલા બધા કેસો મારી હાથ હેઠળ મેં જોયા છે, જેમાં મેં ઘણા બધા પીએમ રિપોર્ટનો અભ્યાસ કરેલો હોય છે. તો એમાં કોઈ એક સિંગલ એક્સિડન્ટમાં આટલી બધી ઈજાઓ, 42 ઈજાઓ થવી એ સંભવ નથી. આ એક યુનિક કહી શકાય જો આ એક્સિડન્ટ હોય તો.
બીજું કે આ જે ઈજાઓ છે એ માથાથી લઈ અને પગ સુધી આખા શરીરમાં આગળ પાછળ સાઈડમાં બધે ઈજાઓ છે. હવે કોઈ પણ અકસ્માત થાય ને એમાં એવી રીતના ચારે બાજુ ફરતીઓ ઈજાઓ થવાની પણ શક્યતા બહુ ઓછી હોય છે. કારણ કે આજે માની લો કોઈ વ્યક્તિ છે, એની 5-5.5 ફૂટની હાઈટ હોય, માની લો 5થી 6 ફૂટની વચ્ચેની હાઈટનો માણસ હોય, 70-80 કિલો એનો વજન હોય, એ કોઈ વાહન સાથે અથડાય છે તો માની લ્યો એ એના ફ્રન્ટ એટલે મોઢાથી વાહન અથડાતું હોય તો એના ફ્રન્ટ ભાગમાં એ ઈજાઓ થાય એ અલગ પ્રકારની હોય, પાછળની એટલે એ બધી ઈજાઓ થાય નહીં એને, કારણ કે એ ફેંકાઈ જાય. હવે માની લ્યો એ આમ ઉલટો ઊભો હોય ને પાછળથી વાહનને એને ઠોકર મારે તો બેક સાઈડમાં ઈજાઓ થાય, આગળની સાઈડમાં એટલી બધી ઈજાઓ ના થાય. અને એ ઈજાઓના પ્રકાર પણ આખા અલગ હોય છે. વાહન સાથે અથડાવીને ઈજા થવી અને કોઈ વસ્તુ મારીને ઈજા કરવામાં આવી હોય એ પણ ઘણો એમાં ડિફરન્સ આવતો હોય છે. અત્યારે જે આખી આખી આ બધી ઈજાઓ દર્શાવી છે અને જે આવી ઈજાઓનો જ્યારે પીએમ રિપોર્ટ પોસ્ટમોર્ટમ થતું હોય છે કોઈ પણ અકસ્માતનું માની લ્યો, તો જ્યારે એ કોઈ વાહન સાથે એ બોડી છે, શરીર છે એ અથડાણું હોય ત્યારે એ વાહનના જે ભાગ સાથે અથડાણું હોય એ ભાગના કંઈક ને કંઈક નિશાનો, જેને કહેવાય કલરના કટકા હોય, પતરું હોય તો ઝીણા પતરા હોય, કાચ હોય વાહનનું કાંઈ પણ, તો એ ક્યાંક ને ક્યાંક કોઈ ઈજાના અથવા તો એના શરીરના ચામડીના ટિશ્યુમાં એ જોવા મળે. અને પીએમ જ્યારે કરતા હોય ડોક્ટરો તો એ બધી વસ્તુ અલગ કાઢી અને ઇન્વેસ્ટિગેશન એજન્સીને સોંપતા હોય છે. એના ઉપરથી કહી પણ શકે કે ભાઈ આ વાહન છે એ સફેદ કલરનું હતું કે કાળા કલરનું હતું કે કયા કલરનું, કારણ કે એ એના નિશાનો એમાં ક્યાંક ને ક્યાંક ઈજામાં આવતા હોય છે. જ્યારે આ 42 ઈજાઓમાંથી ક્યાંયથી કોઈ વાહન સાથે અથડાણું હોય ને વાહનના કંઈ જેને કહેવાય વાહન સાથે અથડાવાના જે પ્રાથમિક તારણો કહી શકાય એવા કોઈ પુરાવા ઈજાઓમાંથી પણ મળ્યા નથી. બીજું મને એવું પણ જાણવા મળ્યું છે કે આજે ગુજરનાર છે એના મળ માર્ગ પાસે કંઈક કાપાનું નિશાન છે. તો જ્યારે આ એક્સિડન્ટ થાય છે, એક્સિડન્ટ થતા હોય છે ત્યારે પ્રાઇવેટ પાર્ટમાં આ પ્રકારની ઈજાઓ થવી એ બહુ શક્યતાઓ ઓછી હોય છે એની, કારણ કે જ્યારે એક્સિડન્ટ થાય ત્યારે એ વ્યક્તિ આગો ફેંકાઈ જતો હોય, એના પ્રાઇવેટ પાર્ટ બહુ ડેમેજ થતા હોતા નથી. બીજું કે જે પેલું પીએમ રિપોર્ટ છે એમાં એવું કહે છે કે જાકેટમાં લોહીના નિશાન ને એવું બધું હતું, પેન્ટમાં કે ટ્રેકસૂટમાં કંઈ બતાવતા નથી. ફોરેન્સિક રિપોર્ટ થાય છે એમાં એમ કહે છે કે એના પગમાં પણ ગંભીર ઈજાઓ હતી, તો ક્યાંક ને ક્યાંક નીચે જેને કહેવાય કે પેન્ટમાં પણ ક્યાંક ને ક્યાંક લોહી કે એના ડાઘ છે કે એવું આવવું જોઈએ, પણ એવું કંઈ સામે આવ્યું નથી. એટલે આ સિવાય જ્યારે ડોક્ટરો અકસ્માતને લગતા પીએમ રિપોર્ટ હોય તો પીએમ રિપોર્ટમાં જ્યારે કોઝ ઓફ ડેથ લખે કે ભાઈ આ કયા કારણથી આનું મૃત્યુ થયું છે, તો એમાં ડોક્ટર એવું સ્પેસિફિક પોતાનું ઓપિનિયન લખતા હોય છે કે ભાઈ આ જે વાહન અકસ્માતમાં જે ઈજાઓ થાય એ પ્રકારની ઈજાઓ આને થયેલી છે ને વાહન અકસ્માતની ઈજા થઈ હોય એવી શક્યતા નકારી શકાય નહીં અને એને કારણે આ મૃત્યુ થયું છે, આવું લખતા હોય છે ડોક્ટરો. જ્યારે હાલના ફોરેન્સિક પીએમમાં ડોક્ટરોએ માત્ર એવું લખ્યું છે કે બોથડ પદાર્થથી આને ઈજાઓ થઈ છે. બોથડ પદાર્થ છે એટલે લોખંડનો પાઇપ છે, લોખંડનો સળિયો છે, લાકડી છે અથવા જાડો ધોકો હોય, પથ્થર છે, આ બધા બોથડ પદાર્થની વ્યાખ્યામાં આવે કે એનાથી એને ઈજા કરવામાં આવી છે. વાહન છે એ આમ કહેવાય બોથડ જ, પણ ડોક્ટરોએ ક્યાંય એવું મેન્શન નથી કર્યું કે ભાઈ આ ઈજાઓ છે એ એક્સિડન્ટથી પણ થઈ શકે એવી શક્યતા નકારી શકાય નહીં, એવો સ્પષ્ટ ઓપિનિયન આ પીએમ રિપોર્ટમાં ક્યાંય નથી.
ક્યાંય નથી.
That means કે આ જે કાંઈ પણ ઈજાઓ છે એ એક્સિડન્ટ પહેલાની ઈજાઓ હોય એવી શક્યતા નકારી શકાય નહીં. અને ખરેખર પોલીસે આ બધી તપાસ કરવી જોઈએ કે ભાઈ આ બધી બધી ઈજાઓ આને કઈ રીતે થઈ છે. હવે જે બસ ડ્રાઈવર છે તો બસમાં જે પેસેન્જરો બેઠા હતા, આજે આપણે બસમાં મુસાફરી કરતા હોઈએ અને કોઈ વ્યક્તિ છે અથવા કોઈ પ્રાણી છે એ બસ સાથે અથડાય તો લગભગ બધાને ઝટકો લાગી જાય, બ્રેક લાગી જાય અચાનક, કંઈક ને કંઈક વાહનમાં થાય, જેને કહેવાય રોદો આવી જાય, તો બધાને કંઈક ને કંઈક ખ્યાલ આવે.
સ્વાભાવિક છે.
પણ બસના કોઈ મુસાફરોને કંઈ આઈડિયા ન આવ્યો કે કંઈક વસ્તુ ભટકાણી છે. અને આ ડ્રાઈવર પહેલા શરૂઆતમાં એવું કહે છે કે કોઈ રોજડું ભટકાણું હતું, અને પણ એટલે આ બધી બાબતો છે ને એ ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે પોલીસ છે એ ગમે તેમ કરીને ભીનું સંકેલવાનો પ્રયાસ કરતી હોય અને સત્યના મૂળ સુધી પહોંચવામાં પોલીસને રસ ન હોય એવી અત્યાર સુધીની પોલીસ તપાસની થિયરી ઉપરથી લાગી રહ્યું છે.
ચોક્કસ સાહેબ, એક પ્રશ્ન એ ઉઠી રહ્યો છે, ગૃહમંત્રી harsh sanghvi વારંવાર એવું કહેતા આવે છે કે ગુજરાતમાં અમે ગુનાખોરીને ડામી દીધી છે, બધું જ કાયદો અને વ્યવસ્થા કંટ્રોલમાં છે, આ પ્રકારની બધી જ વાતો છે તે કરવામાં આવતી હોય છે. આ મુદ્દા પર તેમનું મૌન, કારણ કે નાનામાં નાનો કોઈ ઘટનાક્રમ બને તો harsh sanghvi એ બોલતા હોય છે, પરંતુ આ ઘટનાક્રમ પર તેમનું કોઈ પણ પ્રકારનું કોઈ પણનું નિવેદન નથી આવ્યું. એ કઈ તરફ ઇશારો કરે છે, આપને શું લાગે છે?
હાલ જે જગ્યાએ કે જે આ બનાવમાં જેનો ઇન્વોલ્વમેન્ટ કે જેનું નામ આવી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષ સાથે કનેક્ટેડ છે, એ તો બહુ ઓપન વાત છે. એટલે સત્તાધારી પક્ષ છે એ બને ત્યાં સુધી આવી કોઈ બાબતમાં એ લોકો પડે નહીં અથવા તો એને છાવરવાનો પ્રયાસ કરે એવી શક્યતા એ નકારી શકાય નહીં. એટલે એ કંઈ બોલી શકે એવી પરિસ્થિતિમાં જ નથી અત્યારે, એવું કહીએ તો પણ કોઈ અતિશયોક્તિ નહીં હોય. ખરેખર એમણે પોતાએ આવી બાબતોમાં અંગત રસ લઈને પોલીસને સ્ટ્રિક્ટ સૂચના આપી દેવી જોઈએ કે ભાઈ આમાં તમે સત્યતાના મૂળ સુધી જાજો કે ખરેખર અકસ્માત છે કે આની પાછળ બીજું કાંઈ કારણ છે, આમાં કોઈની શરમ રાખતા નહીં, એ પ્રકારની તપાસ કરજો. આવી સ્પષ્ટ સૂચનાઓ આ મળી હોય પોલીસને તો પોલીસે એ આવા જેને કહેવાય ભાંગરા ન વાટે તપાસમાં.
એ 100% પણ અત્યારે જે પોલીસની થિયોરી છે, અને મેં તો ભૂતકાળમાં પણ એવા અમુક કિસ્સાઓ કે અમુક કેસો જોયા છે કે જે રિસન્ટલી હમણાં છેલ્લા 2 વર્ષમાં 3 વર્ષમાં સામે આવ્યા હોય આપણી સામે. એમાં એક તમને હું બનાવ કહું તો એક બિપિનસિંહ પિલુદરિયા કરીને સુરતના કોન્ટ્રાક્ટર છે, એને ગોંડલની નગરપાલિકામાં પોતે ડોર ટુ ડોર કચરો કલેક્ટ કરવાનું ટેન્ડર ભર્યું અને એનું એ ટેન્ડર પાસ થયું. હવે એ ટેન્ડર પાસ થયું એટલે એ બહારની વ્યક્તિ છે. જ્યારે આ ગોંડલ નગરપાલિકામાં તો આ લોકોની જેને કહેવાય કે અમુક લોકોની એક પકડ છે કે એના સિવાય બહારની કોઈ વ્યક્તિ તો અહીંયા આવી જ ન જોઈએ, સિન્ડિકેટ છે જેને કહેવાય.
સિન્ડિકેટ રૂપે કહી શકીએ. યસ.
તો એ બિપિનસિંહ પિલુદરિયાને આ પૂર્વ ધારાસભ્યના બંગલે અહીંયા લઈ જવામાં આવે છે, એને બેસાડવામાં આવે છે, આખો દિવસ ધાક ધમકીઓ આપવામાં આવે છે. અને એ કોન્ટ્રાક્ટ છે એ એમાં પોતાને એને કામ નથી કરવું, રાજી ખુશીથી એવા સોગંદનામાઓ લઈ નગરપાલિકાને સબમિટ કરવામાં આવે છે. ત્યાં સુધી એ વ્યક્તિને અહીંયાથી જવા દેવામાં નથી આવતો કે જ્યાં સુધી એ વ્યક્તિ એ કોન્ટ્રાક્ટ છોડી ન દે, જેથી કરીને એ પછી જેને કહેવાય કોન્ટ્રાક્ટ છે જેને એ લોકોને દેવો હોય ને સિન્ડિકેટના સભ્યોને એને આપી શકે. આવી ફરિયાદ થઈ છે, જેમાં ગોંડલ નગરપાલિકાના હોદ્દેદારો, એના જેને કહેવાય કે અધિકારીઓના પણ આરોપી તરીકે નામ હતા. તો પોલીસે એમાં તપાસ શું કરી? તો પોલીસે એમાં સમરી ભરી દીધી
ઓહો.
કે આવો કઈ બનાવ નથી બન્યો, બિપિનસિંહ તો રાજી ખુશીથી અહીંયા બંગલે ગયા હતા અને એને કઈ અપહરણ કર્યું એવું લાગ્યું નથી, એવું કઈ પુરાવા મળ્યા નથી. આજે કોઈ પણ વ્યક્તિને તમે અહીંયા બેસાડી રાખો છો આખો દિવસ સુધી, that means કે તમે એની ચાલ ચલન અને હલનચલન ઉપર તમે કંટ્રોલ કરી લીધો છે. હવે જ્યાં સુધી તમારી વાત માનતો નથી ત્યાં સુધી તમે જવા નથી દેતા, તો એ અપહરણ તો થયું જ એક જાતનું. તેમ છતાં એ પોલીસ છે એમાં સમરી રિપોર્ટ ભરે છે અને અત્યારે એ કોર્ટમાં પેન્ડિંગ છે. આના સિવાય બીજો એક તમને દાખલો આપું તો એક આશીષ કુંજડિયા કરીને જેને કહેવાય કે સમાજ સેવક છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, એને ગોંડલના બાયોડીઝલનો જે કાળો કારોબાર ચાલતો હતો એ અટકાવવા માટે થઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને આત્મવિલોપનની ધમકી આપી. તો એ આશીષ કુંજડિયા અને જયરાજસિંહના મોટા ભાઈ છે હરદેવસિંહ, એના ફાર્મ હાઉસે બોલાવે છે. આવું આશીષ કુંજડિયાએ પોતાની ફરિયાદમાં દર્શાવ્યું છે કે ભાઈ મને બોલાવવામાં આવ્યો અને મને ધમકાવવામાં આવ્યો કે તું આ અરજી બરજી કરવાનું બંધ કરી દે ને કે મજા નહીં આવે એ કે. અને એના 2 દિવસ પછી એના ઉપર હુમલો થાય છે સરા જાહેર ફિલ્મી સ્ટાઇલથી, જેમ આપણે પિક્ચરમાં જોઈએ ને 4-5 ગાડીઓ આવે એમાંથી ગુંડાઓ ઉતરે દુકાન પાઇપ લઈને અને સરા જાહેર માણસને મારે, એ રીતના બજારમાં એ માણસને મારે છે અને હાથ પગ ભાંગી નાખે છે. એમાં હરદેવસિંહનો છોકરો અને એની ટોળકી હોય છે બીજા 7-8 જણા. એમાં આશીષ કુંજડિયાએ પોતાની ફરિયાદમાં સ્પેસિફિક કીધું છે કે ભાઈ મારી પર ગન ટાંકી અને એમ કીધું આટલી જ વાર લાગશે, હવે તું બધું બંધ કરી દેજે, અને મને મારવામાં આવ્યો અને મારી ગાડીમાં 50,000 રૂપિયા હતા એની લૂંટ કરવામાં આવી.
તો એ એફઆઈઆરમાં જે આર્મ્સ એક્ટની અને લૂંટની કલમ છે, એટલે માની લો 5 વ્યક્તિથી વધુ વ્યક્તિઓ જ્યારે આવે કોઈ ગુનામાં ને કંઈ લૂંટ થઈ હોય, એ ભલે પછી 10 રૂપિયાની થઈ હોય, તો એમાં ધાડની કલમ લાગે. જે ડાકુઓ પેલા ધાડ પાડતા ને, એવી 5થી વધુ વ્યક્તિ હતા, 50,000 રૂપિયા ગાડીમાંથી કાઢી લીધા કે વયા ગયા, એવું એનો આક્ષેપ હતો, એટલે ધાડની કલમ એમાં લાગી, એમાં આજીવન કેદની સજાની જોગવાઈ છે. હવે તમે વિચાર કરો કે આ ગુનામાં પોલીસે એના હાથ પગ ભાંગી ગયા છે ને, તો આઈપીસી 326ની કલમનો ઉમેરો કરવાનો કોઈ રિપોર્ટ તો કોર્ટમાં કર્યો નહીં, નકર તમારું હાડકું ભાંગ્યું હોય ને એટલે આઈપીસી 326 લાગે, એમાં 10 વર્ષની સજાની જોગવાઈ છે. પણ 324, 25 મુજબના ગુનાનું પોલીસ છે એ ચાર્જશીટ કરે છે અને ધાડની કલમ અને આર્મ્સ એક્ટની કલમ એ મુજબના કોઈ પુરાવા અમને મળ્યા નથી, એવા કોઈ સહાયતો મળ્યા નથી, એની સમરી રિપોર્ટ ભરે છે.
ઓહો.
એટલે પોલીસ કોર્ટ છે એ સમરી રિપોર્ટ ના મંજૂર કરે છે, ફરી પાછી વધુ તપાસ આપે છે. તો જેતપુરના કોઈક અધિકારીને તપાસ સોંપવામાં આવે છે, એ અધિકારી પાછો સમરી રિપોર્ટ જ ભરે છે બીજી વારે કોર્ટમાં, અને કોર્ટમાં એ ગ્રાહ્ય રાખવામાં આવે છે. આનો અર્થ એવો થયો કે ભાઈ, આ લોકોની જ્યાં જ્યાં કોઈ પણ ગુનામાં ઇન્વોલ્વમેન્ટ આવે, એમાં આ લોકોનું હોય અથવા આના પરિવારજનોના કોઈના નામ આવતા હોય, તો પોલીસની તપાસ છે ને એની તપાસની થિયરી જ આખી અલગ હોય. આ જ બાબત છે એ માની લ્યો કોઈ કોમન માણસ છે, એના ઉપર જો આવી કલમો લાગી ગઈ અને આ પ્રકારનો ગુનો હોય, તો પોલીસની તપાસની થિયરી છે એ આખી અલગ ટાઈપની હોય. તો તેમાં સરઘસ નીકળે ને વરઘોડા નીકળે ને કેટલું બધું થાય. તમને નવાઈ લાગશે, આજે અમે બનાવની વાત કરી તમને, આશીષ કુંજડિયાવાળા બનાવ, પોલીસે એકે આરોપીની અટક નથી કરી અને ચાર્જશીટ એમને ફાઇલ કરી દીધું છે કોર્ટમાં. એમ કીધું તમે કોર્ટમાં જામીન આપજો, બાકી કઈ તમારી અટકની જરૂર નથી. કોઈના રિમાન્ડ માંગ્યા નથી, આરોપી આવી અને જે કીધું એ બધું પોલીસે સાચું માની લીધું, નથી કોઈની ઓળખ પરેડ કરે, કારણ કે ઓલો જે ભોગ બનનાર વ્યક્તિ છે એ તો એક જ વ્યક્તિને ઓળખતો હતો, જે હરદેવસિંહનો છોકરો હતો એને, મયુરરાજસિંહ જાડેજાને, એના સિવાય તો બીજા કોઈને ઓળખતો નહોતો. તો ઓળખ પરેડ તો થવી જોઈએ ને. નથી પોલીસ ઓળખ પરેડ કરાવતી, નથી એક આરોપીની અટક કરતી, કાંઈ નહીં. જેને કહેવાય ને લોટમાં લીટા, આપણી કાઠિયાવાડી ભાષામાં કહીએ તો. આવી તપાસ છે એ ગોંડલની પોલીસ કરે અથવા તો ગોંડલ તાલુકાની કોઈ પણ પોલીસ છે. જો આ લોકોના ક્યાંય નામ આવતા હોય તો એની તપાસ કરવાની પોલીસની થિયરી જ આખી અલગ હોય. આ હું કહેતો નથી, આ રેકોર્ડ ઉપરની વાત છે, આ કોઈ આક્ષેપ નથી, આ તો જે થયું છે એ જ હું કહું છું. એટલે આ બધી બાબતો છે, એટલે આપણને એવો સારો વિચાર આવે કે કોઈ એવો ઈમાનદાર અધિકારી આપણી રાજ્ય સરકારને મળતો નથી કે જે આ લોકો ઉપર કંટ્રોલ કરી શકે, કે અહીંયા આવી અને એ પોતે જ રાજા છે ને કાયદામાં જ ગમે ને બધાએ રહેવું પડશે, કે કાયદાનું રાજ ચાલે છે, રૂલ ઓફ લો કહેવાય. તો એ ગુજરાતમાં કદાચ સંઘવી સાહેબ કહે છે એટલે ચાલતું હશે, પણ ગોંડલને બાદ કરતા આવું મને લાગે છે.
ચોક્કસથી આ મુદ્દા પર આપણે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. તો જે રીતની આખી આ પરિસ્થિતિ છે અને જે રીતે તેમને સમજાવ્યું છે, તેમના અનુભવ ઉપરથી સંજયભાઈ જે રીતે વાત કરી છે, તે ચોક્કસપણે એવું માની રહ્યા છે કે પોલીસની આ મામલાની અંદર તપાસ કંઈક અલગ વલણથી છે, કંઈક નરમ વલણથી છે. જે સામાન્ય નાગરિકો સાથે અથવા તો સામાન્ય વ્યક્તિ સાથે જે રીતની તપાસ થવી જોઈએ કે જે થાય છે, એના કરતા gondalના કેસ મુદ્દે જ્યારે પણ તેમના કેસ આવે છે ત્યારે કંઈક અલગ વેની અંદર તપાસ થઈ રહી છે. આ પ્રકારની વાત અત્યારે ક્યાંક ચર્ચામાં છે. જે રીતના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે ત્યાં એવું જ કહેવામાં આવી રહ્યું છે કે આ એક હત્યાનો પ્રયાસ છે, અકસ્માત નથી. અને તેમના દીકરાની, તેમના પિતા દ્વારા એવું જ કહેવામાં આવે છે કે મારા દીકરાની હત્યા કરવામાં આવી છે. જોઈએ હવે આગામી દિવસોની અંદર આ સમગ્ર મામલે શું થાય છે, પરંતુ અમે તમને આ જ પ્રકારના તમામ અપડેટ આપતા રહીશું અને તેની સાથોસાથ જે ઊંડાણપૂર્વકના જે તથ્યો હશે એ પણ જણાવતા રહીશું. કાયદાની ભાષામાં કઈ પ્રકારે આ કેસને વર્ણવી શકાય એ પણ તમારા સુધી અમે પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. આપને આ વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવશો. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.